ભાવનગર જિલ્લા પોલીસ જન વિકાસ પરિષદ અને જ્ઞાન મંજરી યુનિવર્સિટીના સહયોગથી ભાવનગર શહેરની અંદર આ સૌથી વિશાળ પ્રદર્શની ફર્સ્ટ ટાઈમ થઈ રહી છે, જેની અંદર કરીબ 1000 સ્ક્વેર ફૂટથી વધારેની પ્રદર્શની છે, જેની અંદર અલગ અલગ બેનર્સ, પોસ્ટર્સના માધ્યમથી લોકોને અમે અવેર કરી રહ્યા છે કે સાયબર ક્રાઇમ અને ડિજિટલ ક્રાઇમથી આપ સાવચેત રહો, સાવધાન રહો. સાથે જ અલગ અલગ રીતે અમારા જે વોલેન્ટિયર્સ છે એ લોકોને સમજાવી રહ્યા છે. કરીબ 1000થી વધારે લોકો અત્યાર સુધી વિઝિટ કરી ચૂક્યા છે અમારા સ્ટોલમાં અને આ તમામ નિઃશુલ્ક કાર્યક્રમ છે. લોકો સુરક્ષિત થાય સાયબર ક્રાઇમથી, ડિજિટલ ક્રાઇમથી, તે જ અમારો ઉપદેશ છે. અને ભાવનગરની પ્રજા માટે આ એક ખૂબ જરૂરી કાર્યક્રમ હતો, જેની અંદર લાખો લોકોને લાખો કરોડો રૂપિયાનું નુકસાન થયેલું છે, તે ન જાય તેના માટે અમે અહીંયા પ્રયત્ન કરી રહ્યા છે, જેની અંદર ભાવનગર જિલ્લા પોલીસ, ભાવનગર એસપી સાહેબ, ભાવનગર સાયબર સેલનો ખૂબ સહયોગ મળ્યો છે. અને અમારો ઉપદેશ આ જ છે કે લોકો જાગૃતતા આવે અને સાયબર ક્રાઇમથી બચે. આવા વિવિધ કાર્યક્રમો ભવિષ્યમાં પણ કરવાના છે.
કમલેશભાઈ, અત્યારે બાળકો દ્વારા પણ સોશિયલ મીડિયાનો એક્ટિવમાં બહુ જોવા મળી રહ્યું છે, તો તમે એમને શું સંદેશ આપશો?
જેટલા બી યુથ છે જે સોશિયલ મીડિયામાં ખૂબ એક્ટિવ છે, તો આ જે વસ્તુની આપણે જાણકારી ના હોય, જેના વિશે આપણે અવેર ના હોઈએ, તો તેને આપણે સમજી લેવાનું અને આપણા ભાવનગર સાયબર સેલ યા આવું વિવિધ પોલીસ સ્ટેશનોમાં જઈને કોઈ વસ્તુ ના સમજાતી હોય તો પોલીસ આપણું મિત્ર છે, એની પાસે જઈને પૂછી લેવાનું. પણ કોઈ અનનોન લિંક, અજાણી લિંક હોય, કોઈ માણસ ઓટીપી માંગતું હોય, તો એવા લોકોને આપણે આ દેવાનું નહીં અને સજાગ રહેવાનું. યુથને ખાસ કરીને કોઈ વિડીયો કોલ્સ યા આવું બધી બાબતોમાં ધ્યાન રાખવાનું અને કોઈ પણ જગ્યાએ ભૂલ થઈ જાય તો પોલીસનો સંપર્ક કરવાનો.